પણ સડનલી મેં વિચાર્યું કે ભાઈ કંઈક કરવું છે લાઈફમાં. સલૂન મારું ચાલુ જ હતું, પણ મારી સાઈડમાં કંઈક કરવું હતું. પછી મારા હસબન્ડે મને સપોર્ટ કર્યો કરવા માટે. પછી અમે બંને રેન્ડમ અમે ગયા બહાર, પછી સામાન લાવ્યા થોડો ઘણો. પહેલાં એક ફર્સ્ટ આટલું નાનું ટેબલ ચાલુ કર્યું હતું અને પછી ધીમે ધીમે એક એક સામાન કરીને પ્લસ કર્યું. પછી ડિસ્પેન્સરને એવું લાવ્યા. આ કોન્સેપ્ટ મહેસાણામાં હતો નહીં કોઈ કોઈ જગ્યાએ.
આ પહેલો એવો વિડીયો છે કે જેમાં ટેસ્ટિંગ પાર્ટ પહેલાં આવે છે, ઇન્ટ્રોડક્શન પછી આવે છે. બીજા અહીંયા કસ્ટમર આવે છે ને એ બધા દરેક ક્લાસના કસ્ટમર છે. મર્સિડીઝમાંથી પણ આવે છે, એક્ટિવામાંથી પણ આવે છે, સાયકલ લઈને પણ આવે છે. એટલે દરેક કસ્ટમર્સનો એક વર્ગ મેં જે છે અહીંયા લગભગ 15-20 મિનિટની અંદર મેં જોયો છે. એટલે છે ને કે આ જગ્યાની એક પોતાની વર્સેટાઇલ વેલ્યુ છે.
લોકો એવું સમજે કે હા, પાણીપુરી લારી એવું જ કરશે કંઈક. પછી કંઈક કોન્સેપ્ટ નવો લાવવા માટે સ્ટોલનું વિચાર્યું કે ટેન્ટ ને એવું કરીએ, કંઈક પ્રોફેશનલમાં કરીએ. પછી આ રીતે પાણીપુરી.
એમની પાણીપુરીનો ટેસ્ટ પહેલાં આજે એમણે રિકમેન્ડ કરી છે ખાસ કરીને દહીપુરી.
દહીપુરી.
તો આજે દહીપુરીથી શરૂઆત કરીએ.
મેં એમને ફોન કરીને કહી દઉં કે ના, અહીંયા મારે કે રાઉન્ડ
Gujju બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આ મોજીલા મેહોણાની સફર જે છે એ આમ જુઓ તો જેમ જેમ દિવસ ઢળતો જાય છે ને એમ વધુ રોમાંચક બનતો જાય છે. એમાં આજે રોમાંચક વાતની અંદર એક તમને કહી દઉં કે મહેસાણાને એક ફૂડનો એક નવો ટેસ્ટ અને એ પણ એક બહુ જ વન્ડરફુલ અને બ્યુટીફુલ કપલે આપેલો છે. એમાંથી એક કપલ છે એ છે, એમના નામના પહેલા અક્ષર ઉપરથી આ AJ panipuri છે. અને આપણે અત્યારે ડીમાર્ટ સર્કલ પાસે આવી ગયા છીએ. અહીંયા સાંજે 5થી 8 3 જ કલાક જે છે પાણીપુરીની મોજ લોકો માણતા હોય છે, કારણ કે બહુ જ ઓછામાં સંતોષ માનનારું આ કપલ છે. એમની આ મસ્ત મજાની દહીંપુરી પહેલાં તો હું શરૂઆત કરી દઉં ખાઈને અને પછી તમારી સાથે આ બધી વસ્તુની ચર્ચા કરું. આ પહેલો એવો વિડીયો છે કે જેમાં ટેસ્ટિંગ પાર્ટ પહેલાં આવે છે, ઇન્ટ્રોડક્શન પછી આવે છે. તો આ છે એ દહીંપુરી. એક મિનિટ, એક મિનિટ, કાંઈક ઘટે છે, કાંઈક ઘટે છે. આ છે આપણા મહેસાણા મોજીલા મહેસાણાના મોજીલા ભૂરાભાઈ.
બરાબર.
ભૂરાભાઈ આમ જો તો ઇન્સ્ટાગ્રામમાં બહુ મોટું નામ છે. આપણે જ્યારે હજી યુટ્યુબમાં શરૂઆત કરતા હતા ત્યારે એમણે ઇન્સ્ટામાં જોરદાર શરૂઆત કરી દીધી હતી. ફેસબુક અને ઇન્સ્ટામાં તો લોકો એમને ઓળખે જ છે. ગુજરાત ટુરિસ્ટ ગાઈડ કરી તરીકે એમનું પેજ છે. અને આમ જુઓ તો હવે એમને કોઈ બીજા પરિચયની જરૂર નથી. તમે કેટલા વર્ષથી ટેસ્ટ કરો છો અહીંયા?
હું જ્યારથી સ્ટાર્ટ કર્યું ત્યારથી ટેસ્ટ કર્યું.
એમ
આના સિવાય બીજે ક્યાંય ખાવાની છે.
પાણીપુરી તો મહેસાણામાં ખાવી તો અહીંની જ ખાવી એમ?
યસ, પાણીપુરી, સેવપુરી ને દહીપુરી.
એમની પાણીપુરીનો ટેસ્ટ પહેલાં આજે એમણે રિકમેન્ડ કરી છે ખાસ કરીને દહીપુરી.
દહીપુરી.
તો આજે દહીપુરીથી શરૂઆત કરીએ.
એક પાણી
કેવું લાગે?
અમારા બ્લોગરોની છે ને એની એક આદત છે, નખરા બહુ કરે.
<laughs>
હાથમાં પ્લેટ હોય ને અને અમે રીલ ઉતારીએ, ફોટા પાડીએ, થંબનેલ બનાવીએ, ત્યાં સુધી આ પૂરી છે ને અંદર કોમા મૂકી ગઈ હોય. પણ આ પૂરી છે ને હજી એટલી ફ્રેશ છે, ઉપરનું ટોપિંગ એટલું ફ્રેશ છે અને પૂરી ફૂટી નથી. અંદરનો સ્ટફિંગ જે મસાલો છે એ અત્યારે જોરદાર છે.
મસાલો એ બી બહુ.
ખરેખર બહુ મજા આવે. હાઇજીન વેલ્યુ, મારું ધ્યાન કોન્સ્ટન્ટ ત્યાં જતું હતું કે કેટલી હાઇજીનનું ધ્યાન રાખી અને આ દહીપુરી બનાવી રહ્યા છે લોકો. તમે ટેસ્ટ કરો અને તમારા શબ્દોમાં પણ અમારા લોકોને કહો
આમાં અમે તો અમારા તો ડેઈલી ટેસ્ટિંગ હોય.
તમને કેવી લાગી હવે એ કહો.
અમને તો દરરોજ મસ્ત જ લાગે. બહુ સારી છે, બહુ મજા આવે એની ખાવાની. કોઈ બી એવું નહીં રાજકોટ, ગુજરાતના કોઈ પણ ખૂણેથી તમારા જે ફોલોવર છે એ આવતા હોય અને મહેસાણા થઈને નીકળતા હોય તો સાંજે 5થી 8 આ એજેની પાણીપુરી ખાજો, યાદ કરી જશે, ગેરંટીમાં.
બરાબર. હમ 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 5 થી 8 યાદ રાખજો.
20 સેવપુરી.
Received Paytm payment of 20 rupees.
તમે બે સેવ છે ને? હેલો ગાઈસ, મારું નામ આર્ચી છે અને હું પહેલાં પાર્લરનું મારું હતું અને સડનલી અમે નક્કી કર્યું કે પહેલાં અચાનક અમે નક્કી નહોતું કે પાણીપુરીનું અમે કરીશું, પણ સડનલી મેં વિચાર્યું કે ભાઈ કંઈક કરવું છે લાઈફમાં. સલૂન મારું ચાલુ જ હતું, પણ મારી સાઈડમાં કંઈક કરવું હતું. પછી મારા હસબન્ડે મને સપોર્ટ કર્યો કરવા માટે. પછી અમે બંને રેન્ડમ અમે ગયા બહાર, પછી સામાન લાયા થોડો ઘણો. પહેલાં એક ફર્સ્ટ આટલું નાનું ટેબલ ચાલુ કર્યું હતું અને પછી ધીમે ધીમે એક એક સામાન કરીને પ્લસ કર્યું. પછી ડિસ્પેન્સરને એવું લાયા. આ કોન્સેપ્ટ મહેસાણામાં હતો નહીં કોઈ જગ્યાએ, તો પછી મેં કીધું વિચારીએ કંઈક નવું. પછી હાઇજેનિકનું ધ્યાન રાખ્યું થોડું અને બધું રીતે અમે આવી રીતે પાણીપુરીનું સ્ટાર્ટ કર્યું અને એમાં મારા હસબન્ડનો બહુ સપોર્ટ હતો.
આપણા હસબન્ડનું નામ જય અને આપણું નામ આર્ચી, એટલે એ જે.
જય આર્ચી અને બેના, હા, AJ panipuri.
Okay, ફેમિલીનું પહેલું રિએક્શન કેવું હતું જ્યારે તમને એમ કીધું કે ભાઈ પાણીપુરી?
હા, પહેલાં હા નવાઈ લાગી કે લોકો એવું સમજે કે હા પાણીપુરી લારી એવું જ કરશે કંઈક. પછી કંઈક કોન્સેપ્ટ નવો લાવવા માટે સ્ટોલનું વિચાર્યું કે ટેન્ટ ને એવું કરીએ, કંઈક પ્રોફેશનલમાં કરીએ. પછી આ રીતે પાણીપુરીનું વિચાર્યું.
તમે શરૂઆત કરી હતી, કઈ હર્ડલ્સ આવ્યા હતા કંઈ
ના, એવું તો નહીં.
કે એકદમ સ્મૂથ?
થોડું ઘણું, હા, થોડું ઘણું ઓકવર્ડ લાગતું હતું પહેલાં પહેલાં કે કરવું છે નથી કરવું. પછી પહેલા દિવસે તો એવું લાગ્યું કે હા, પહેલા દિવસે શરમ આવતી હતી થોડી, પછી સ્ટાર્ટિંગ કરી નાખ્યું કે ના, કરવું જ છે.
એમને પહેલા દિવસે ધાર્યો તો એવો વકરો થઈ ગયો હતો?
હા, થઈ ગયું હતું.
Great great. એટલે એનો મતલબ એમ કે મહેસાણાના લોકોને પાણીપુરી તો જોઈતી જ હતી અને ચોખ્ખી જોઈતી હતી, એટલે તમારી પાસેથી મળી રહી, એટલે તમને થોડું બૂસ્ટ લાગ્યું હશે.
હા હા હા.
Great great. કઈ કઈ વસ્તુ ખવડાવો છો એ ફટાફટ કહી દેજો અમને.
પાણીપુરી છે, દહીપુરી છે, સેવપુરી છે, ચીઝ દહીપુરી છે, ચીઝ સેવપુરી છે, બાસ્કેટ ચાટ છે અને ચીઝ બાસ્કેટ ચાટ છે.
ક્યાં વાત હે, thank you very much.
ના, એમને નહીં ગણી.
તો આ છે એની મોસ્ટ ફેમસ AJ panipuri. કોરિએન્ડરનું ગાર્નિશિંગ હોય ને એટલે સૌથી પહેલાં તો મારા મોઢામાં ત્યાં પાણી આવવાનું શરૂ થઈ જાય, કારણ કે એની ફ્લેવર કોઈ પણ વસ્તુ સાથે જોરદાર પડે. બીજું અહીંની પાણીની જ વાત કરીએ તો હવે પાણી પણ એકદમ હાઇજેનિક સ્ટાઇલથી તમારે લેવાનું છે. અહીંના એમના બે જગ રાખવામાં આવ્યા છે, એ નળમાંથી તમે જે પાણી જોઈતું હોય એ ભરી લો અને પછી આરામથી એન્જોય કરો. ફાઇન, <clears throat> ચલો. હા હા, મિક્સ પાણી છે, રેગ્યુલર પાણી છે, એવું નથી કે ફોદીનો ડોમિનેટ કરતો હોય. એના મસાલા પણ જે છે વ્યવસ્થિત રીતે બેલેન્સ થઈ ગયા છે. પાણીપુરીની મજા આવે છે મને. મોર ઓવર દહીંપુરીમાં વધારે મજા આવી, પણ પાણીપુરી પણ એની એટલી જ જે છે ને કે લોકોને લુભાવે એવી છે. અને એક પૂરીની અંદર તમને ટેસ્ટ જે છે એ વર્ણવી ના શકું. એટલે આપણે બીજી પૂરી લઈએ.
મીડિયમ, એક સ્પાઈસી, એક મીડિયમ.
જોરદાર. બોલો ભાઈ, તમારી દહીંપુરી, મસાલા પૂરી ગયો, સેવપુરી અને પાણીપુરી. મહેસાણાનો પહેલો વહેલો આ વિડીયો જે છે એ ધમાકેદાર રહ્યો. માંજાવાળો તો રહ્યો જ, પણ આ ફૂડમાં સૌથી જોરદાર રહ્યો. હજી આગળ અમે જઈશું, પણ સૌથી પહેલાં તો ભૂરાભાઈને heartily thank you very much.
Thank you. ના સાહેબ,
શબ્દો આમ જુઓ તો એમની પાસે મેહોણી સ્ટાઇલના ઘણા બધા છે. આગલા આવનારા વિડીયોમાં આપણે એમની સાથે એ મેહોણી સ્ટાઇલ અને મેહોણી વાતો પણ થોડી શીખશું. ફિલહાલ આ વિડીયોને અહીંયા જ કમ્પ્લીટ કરીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત.
કોમેન્ટ, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
યસ, Gujju બોક્સને પણ અને સાથે ઇન્સ્ટા ઉપર ગુજરાત ટુરિસ્ટ ગાઈડ.
Gujju box.